નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવી છે આયુષ્માન ભારત કાર્ડ વિશે. આપ સૌ જાણો છો કે આયુષ્માન કાર્ડ અંતર્ગત રૂપિયા 10 લાખ સુધીની જે એમની સાથે સંકળાયેલી હોસ્પિટલ છે, રાજ્ય સરકાર દ્વારા પસંદ કરવામાં આવેલ છે, એવી તમામ હોસ્પિટલોમાં રૂપિયા 10 લાખ સુધીની વિનામૂલ્યે સારવાર મળતી હોય છે. તો જે આયુષ્માન કાર્ડ આવકના દાખલાના આધારે બનેલા છે, તે આયુષ્માન કાર્ડ કે જેમની આવકના દાખલાની મુદત તારીખ 31 માર્ચ 2025 સુધીમાં પૂર્ણ થતી હતી, તેવા તમામ આયુષ્માન કાર્ડ સરકારશ્રી દ્વારા ઇનએક્ટિવ એટલે કે રદ અથવા તો સ્થગિત કરવામાં આવેલ છે. જે આયુષ્માન કાર્ડ પર કોઈ વ્યક્તિને દવાખાનાને લગતું જે કોઈ કામ છે એની જરૂરિયાત ઊભી થાય તો લાભ મળવાપાત્ર થતો નથી. હવે ગામડામાં રહેતા મોટાભાગના લોકો આ બાબતે અજાણ હોવાના લીધે ઘણી વખત એવા બનાવો બનતા હોય છે કે દવાખાને જાય, આયુષ્માન કાર્ડ બતાવે, ઓનલાઈન ચેક કરે ત્યારે ખબર પડતી હોય છે કે આપણું આયુષ્માન કાર્ડ તો ઇનએક્ટિવ છે અથવા તો દેશી ભાષામાં કહીએ તો બંધ છે. અને પરિસ્થિતિ મોટાભાગે એવી બનતી હોય છે કે રજાનો દિવસ હોય અને કોઈ વ્યક્તિને દવાખાને દાખલ થવાનું થાય, જ્યારે એમને ખબર પડે કે પોતાનું આયુષ્માન કાર્ડ અથવા પોતાના પરિવારના સભ્યનું કે જેમને દવાખાનામાં એડમિટ કર્યા છે તેમનું આયુષ્માન કાર્ડ બંધ છે, તો ત્યારે એમને આવકનો દાખલો કઢાવી અને જે ઓનલાઈન એક્ટિવ કરવાની પ્રોસેસ હોય છે તે કરવામાં ખૂબ મુશ્કેલી પડતી હોય છે અથવા તો સમય થોડો વધુ લેતો હોય છે. અને પરિસ્થિતિ એવી નિર્માણ પામતી હોય છે કે ડૉક્ટર એવું કહે કે તમારા માટે 5 કલાક અથવા 2 કલાકનો સમય છે, તમે નિર્ણય લઈ લ્યો જે લેવો હોય તે. પેશન્ટની સ્થિતિ વધારે ખરાબ થાય તો એના માટે અમારી કોઈ જવાબદારી રહેશે નહીં. એટલે મોટાભાગે પેશન્ટના પરિવારજનો છે એ જો આયુષ્માન કાર્ડ સમય મર્યાદામાં એક્ટિવ ન થાય તો રૂપિયા લાખ, 1.5 લાખ, 2 લાખ જે કાંઈ ભરવાપાત્ર થતા હોય તે ભરીને પણ પોતાના પરિવારના સભ્યની સારવાર કરાવતા હોય છે. કે આવા કુલ તારીખ પૂર્ણ થયેલા આશરે 55,000 જેટલા આયુષ્માન કાર્ડ માત્ર ભાવનગર જિલ્લામાં જ હાલમાં સ્થગિત કરવામાં આવેલ છે અને સમગ્ર રાજ્યમાં આ રીતે જેમની સમય મર્યાદા પૂર્ણ થયેલ છે તેમના આયુષ્માન કાર્ડ હાલ પૂરતા ઇનએક્ટિવ કરવામાં આવેલ છે. ઘણી વખત શનિ રવિની રજા અને એવા કોઈ સંજોગો હોય કે 2-3 રજા ભેગી થતી હોય ત્યારે આવકના દાખલા માટે ફોન આવતા હોય છે કે અમારા સ્વજનને હોસ્પિટલમાં એડમિટ કરેલા છે, તેમને ડૉક્ટરે કહેલ છે કે સ્પ્રિંગ બેહારવાની છે અથવા તો હાર્ટની સર્જરી કરવાની છે, એટલે ઇમરજન્સીમાં આવકના દાખલાની જરૂરિયાત છે.
હવે રજા હોય, ઘણી વખત કોઈ અધિકારી અથવા તો કર્મચારી બહાર હોય, જેના હિસાબે દર્દીના પરિવારજનોને ખૂબ દોડાદોડી અને પરેશાનીનો સામનો કરવો રહેતો હોય છે. તો દરેકને નમ્ર વિનંતી કે સૌ પ્રથમ દરેકે પોતાનો આવકનો દાખલો બને એટલો ઝડપથી મેળવી લેવો પોતાના ગામની ગ્રામ પંચાયતના ઈ ગ્રામ સેન્ટરમાંથી, અને આ આવકનો દાખલો, આધાર કાર્ડ તથા જૂનું આયુષ્યમાન કાર્ડ લઈ અને નજીકના સરકારી દવાખાનાની મુલાકાત લઈ અને જેમ બને તેમ વહેલી તકે પોતાનું આયુષ્યમાન કાર્ડ રિન્યૂ કરાવી લેવું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.